કે જે અંતિમ ચરણ છે, અંતિમ ચરણ શું છે?
શાસ્ત્રોએ જે કીધેલું છે કે કે તદેવ અર્થમાત્રમ નિર્ભાસમ સ્વરૂપ શૂન્યમેવ સમાધિ, કે શૂન્ય સ્વરૂપ થઈ જાય ધ્યાતાનું, અને મારું જે પુરુષાર્થી સ્વરૂપ હતું, એટલે સમાધિ તો એટલી ઉત્કટ વ્યાખ્યા છે કે જે પામવાનું હતું એના રૂપ જ આપણે થઈ ગયા, એના મય થઈ ગયા, એને સમાધિ કીધી છે શાસ્ત્રોએ.
હમ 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 અચ્છા, એટલે તમે તમારું ત્યારે અસ્તિત્વને ખોઈ દો છો એમ ને, ભૂલી જાઓ છો અસ્તિત્વને પૂર્ણ.
હા, તું હી તું, બસ ઓર કુછ નહીં, તું હી તું એટલે ભગવાન જ રહે બસ.
હા હા હા, કરેક્ટ. હા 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 હા, એટલે એનો જ અનુભવ રહ્યો એમ થયું ને.
હા, બિલકુલ.
હા દીદીને આ વાત તો આમ ભલે થોડીક ફિલોસોફિકલ પણ લાગે, પણ અલ્ટિમેટલી એ છે કે તમે તમારા અસ્તિત્વને ખોઈ દો છો, બસ એ જ અવસ્થામાં ભલે પાંચ સેકન્ડ દસ સેકન્ડ પૂરા ખોવાઈ જાઓ છો એમ કે, તો એ કેવી રીતે અચીવ થાય?
હમ જેટલી જેટલી આપણા જીવનમાં એક દ્રઢતા, લગન વધતી જાય છે, એમ આપણે આ સ્થિતિ સુધી પહોંચીએ છીએ કે જેમાં આપણો અભ્યાસ એવો સરસ થઈ જાય છે કે આપણને એમાં આનંદ આવવા લાગે છે.
શકીએ.